મોન્સૂન શરૂ થતાની સાથે જ અંકલેશ્વર સહિત ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારોમાં આવેલી અનેક કેમિકલ ફેક્ટરીઓ દ્વારા ઝેરી પ્રવાહી નદીઓ, નાળાઓ અને ખાલી જમીનમાં છોડવાનું બેફામ ચળવળ શરૂ કરી દેવાઈ છે. કેમિકલ ઉદ્યોગોની આવી અનિયંત્રિત હરકતોથી ધરતી, જળ અને હવામાં ભારે પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, જે આવનારી પેઢી માટે જીવલેણ ખતરો સર્જી શકે છે. જીપીસીબી, સીપીસીબી, એનજીટી અને ગેમી જેવી પર્યાવરણીય એજન્સીઓ તંત્રના નિષ્ક્રિય દર્શક બની રહી છે. લોકોનો સવાલ છે કે શું જીપીસીબી માત્ર એસી રૂમમાં બેઠા પ્રદૂષણને મંજૂરી આપશે કે જાહેર નાળાઓ અને નદીઓમાં ઝેરી કચરો ઉમેરીને ઉદ્યોગો ધરતીનો નાશ કરી રહ્યા છે? અને તંત્ર દ્વારા કોઈ કડક કાર્યવાહી ન થવાથી કેમિકલ માફિયાઓના હોંસલા સતત વધતા જ જોવા મળી રહ્યા છે. હવે પ્રશ્ન એ છે કે આવનારી પેઢીને બચાવશે કોણ? કેમિકલ ઉદ્યોગોનો નફાકારક વ્યવસાય કે પ્રકૃતિની રક્ષા?